જય જવાન જય કિસાન. હું આપનો જાડેજા શક્તિસિંહ Laksh gau farm YouTube ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોને આવકારું છું. કેમ છો બધા મજામાં? હાલ અત્યારે ગરમીનો પારો ખૂબ જ આપણે જોઈએ કે ભયંકર સ્થિતિએ છે અને અત્યારની સિઝન છે એ ખેડૂતો માટે એક તો જે ઉનાળુ સિઝન છે, જેમ કે જુવાર છે, તલ છે, એની કાપણી પણ પૂરજોશમાં છે અને સામે સૂર્ય ભગવાન પણ ખૂબ જ આકરા મિજાજમાં છે. અને બીજું ખાસ આપણે હાલ અત્યારે ચોમાસુની પણ તૈયારી કરીએ છીએ. ચોમાસું ખેડ કરવાની હોય અને ઘણા બધા વિસ્તારોમાં તો અત્યારે આપણે જોઈએ કે ચોમાસું વાવેતર પણ શરૂઆત થઈ ચૂકી છે. પરંતુ હાલ અત્યારે આપણે જે આપણી ખેતી છે અને આપણી ખેતીને આપણે ટકાવી હશે, એનું જે અસ્તિત્વ છે એ પશુઓ ઉપર છે. એટલે ખાસ કરીને આપણે આપણી જમીનમાં અત્યારે આપણે જોવા જઈએ તો જે કહેવાય ને કે ઓર્ગેનિક કાર્બન જે છે એ ઓર્ગેનિક કાર્બન દિવસે ને દિવસે ઘટતો જાય છે અને ઓર્ગેનિક કાર્બન ઘટવાથી ઉત્પાદન ઉપર પણ ઘણી બધી માઠી અસરો થઈ રહી છે. તો અત્યારે આપણે ભરપૂર માત્રામાં જે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાનો ઉપયોગ થકી આપણી જમીન છે એની ફળદ્રુપતા ઉપર ઘણી જ માઠી અસરો થઈ છે. આપણી જમીનને આપણે ટકાવી રાખવા માટે અને સારું ઉત્પાદન લેવા માટે આપણી જમીનને આપણે મજબૂત કરવી પડશે. તો એ જમીનને મજબૂત કરવા માટે આપણે અત્યારે ખાસ કરીને વધુને વધુ જે આપણું છાણિયું ખાતર, જે આપણા ગાયો બળદોનું જે સરસ મજાનું સડેલું એટલે કે કમ્પોસ્ટ કરેલું છાણિયું ખાતર છે એ આપણે ભેજ હોય ત્યારે આપણે જમીનમાં આપીએ તો ખૂબ જ સારું એનું પરિણામ મળતું હોય છે. છાણિયું ખાતર છે એ કહી શકાય ને કે ખૂબ જ ઉપયોગી છે અને આપણી જમીનની ફળદ્રુપતા સુધારવામાં, ફળદ્રુપતા વધારવામાં ખૂબ જ ઉપયોગી છે. તો વધુને વધુ આપણે છાણિયા ખાતરનો ઉપયોગ આપણી જમીનમાં કરીએ અને દિવસે ને દિવસે આપણે રાસાયણિક ખાતરો છે એનું પ્રમાણ આપણે ઘટાડતા જઈએ તો જમીનની ઉત્પાદન તાકાત પણ વધતી જશે અને લાંબા ગાળે આપણને ફાયદો થશે. તો એના ભાગરૂપે આપણે પશુપાલન કરવું ખૂબ જ જરૂરી છે અને પશુપાલન કરવું હોય તો એના માટે એના ચારાની વ્યવસ્થા પણ કરવી પડે. તો એના ભાગરૂપે અમારા Laksh gau farm પર નાની એવી ગૌશાળા છે અને એ ગૌશાળા માટે અમે અત્યારે જુવાર વાવી છે. એ જુવાર અત્યારે કાપણી થઈ રહી છે, વાઢવાનું ચાલુ છે. આ અને પછી વાઢી અને એને વ્યવસ્થિત સુકવણી કરી અને પછી એનો સંગ્રહ કરશું અમે. જુવારમાં ખાસ આપણે ઘણી બધી કાળજી રાખવાની હોય છે. ઘણા બધા ખેડૂતો શું કરે છે કે જુવાર છે એને વાઢી અને ઝડપથી એના પૂરા વારી અને એનું સંગ્રહ કરતા હોય છે, જેનાથી જુવાર છે સુકાઈ ગયેલી ન હોય ને એમાં ભેજનું પ્રમાણ હોય એટલે બાટ લાગવાના પણ પ્રશ્નો આવે છે અને પછી આપણા પશુઓ છે વ્યવસ્થિત ખાઈ શકતા નથી અને બગાડ થાય છે. તો આ જે સૂકો ચારો છે એ ખૂબ જ પશુઓ માટે ઉપયોગી છે, એના સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી છે. તો વ્યવસ્થિત એનું આપણે વાઢી અને એને વ્યવસ્થિત સૂકવી અને પછી એના પૂરા વારી અને આપણે વ્યવસ્થિત એનું ભેજ ઉડી જાય પછી આપણે સંગ્રહ કરશું તો લાંબા સમય સુધી આપણી જે કડબ છે એને કંઈ થશે નહીં. એટલે ખાસ જુવાર છે એનો આપણે જે સૂકા ચારા માટે આપણે તૈયાર કરતા હોય તો ખાસ એને વ્યવસ્થિત સુકવણી કરી અને પછી દરેક ખેડૂત મિત્રો એનો સંગ્રહ કરવો જોઈએ. આ એક ખૂબ જ અગત્યનું અને મહત્ત્વનું છે, કારણ કે આપણા જે પશુઓ આપણે રાખતા હોય તો પશુઓ રાખવા માટે એને સૂકો ચારો ખૂબ જ મહત્ત્વનો છે અને એ સૂકો ચારો અત્યારે ખાસ કરીને આપણે ઉનાળામાં તૈયાર કરતા હોઈએ છીએ. તો ખાસ દરેક ખેડૂત મિત્રોએ આ બાબતનું ધ્યાન રાખવું અને પશુપાલન આપણે કરશું અને પશુપાલન થકી આપને દૂધ પણ પ્રાપ્ત થશે, ઘી પણ મળશે અને છાણ અને ગૌમૂત્ર છે એનો આપણે ખેતીમાં ઉપયોગ કરી અને આપણી જમીનને વધુ આપણે બનાવી શકશું. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.